તો રાજ્યમાં વાહન વ્યવહાર વિભાગ નવા અપડેટ કરી રહ્યું છે. વાત કરીએ ટોલ પ્લાઝા પર ઈ ડિટેક્શન સિસ્ટમ ગોઠવવાનું કામ ચાલી રહ્યું છે. લોકો ઓનલાઈન ઈ ચલણ પણ ભરતા થયા છે. ત્યારે રાજ્યભરમાં જોવા મળી રહેલા આ ડિજિટલાઇઝેશન પર શું બોલે છે વલસાડની જનતા, આવો જોઈએ.
અમારી ગાડીમાં ફિટનેસ યા પરમિટ યા ઇન્સ્યોરન્સ અને પીયુસી ન હોય અને ટોલ નાકા જતા તો અમને એલર્ટ થઈ જાય ને અમારો ભલે ચલણ આવે એ ભરી અને પછી આગળ જતા સરકારને એ બી છે કે કદાચ આગળ જતા એ ગાડીનો એક્સિડન્ટ થાય તો એ બી અમે એનું પેમેન્ટ ભર્યા બાદ એ વેલિડ ગણાશે કે અવેલિડ, પછી ઇન્સ્યોરન્સ કંપની એમને એમ કે તમારું આ પીયુસી હતું નહીં, તે બાબત અમને જરા અસંતોષ છે. બીજી વસ્તુ, સરકારશ્રીએ એની સામે રોડ રસ્તા અને અત્યારે નેશનલ હાઈવે આઠ યા સ્ટેટમાં કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ થાય તો પ્રાથમિક સારવાર માટે ડોક્ટરની એક પણ સુવિધા નથી, તો એવું બી અમને એવું લાગે છે કે ઊભું કરશે. અને આ ઈ ચલણ ભરવામાં લગભગ અમને કોઈને વાંધો નથી અને અમારા મેમ્બરો બી એમાં અત્યારે સંમતિ આપી છે.
આજે ઓનલાઈન ચેક થઈ જતું હોય તો વસ્તુ સારી જ છે ને. ડાયરેક્ટ ચલાન આવીએ તો આમાં કઈ પણ દુર્ઘટના થતી હોય તો પછી અમને રોક્યા વગર સામે ડાયરેક્ટ જો આ બધું ચેકઅપ થતું હોય, પીયુસી, વીમો અને કઈ પણ ઓનલાઈન ચાલન થઈ જતું હોય, અમારા માટે સારું જ છે ને. અને ઓનલાઈન ચાલન થતું હોય તો ડાયરેક્ટ જાય સરકારમાં, શેઠ લોકો પાસે, તો પછી શેઠને ખબર પડે કે ના, સાચી વાત છે.
શેઠ લોકો. ના, એ સારો જ છે નિયમ, વાંધો ના આવે એમ. પેલો હું અમારે ભોગવવું પડતું હતું એ હવે ના ભોગવવું પડે. પેલા પણ હું શેઠિયા ભૂલી જતા, બરાબર, ક્યાંક અકસ્માત થાય પછી છેલ્લે પેલા ટ્રક ઉપર ડ્રાઈવરો આવે, સજા કરે, એ કરતા ઓનલાઈન મેમો મેમો આવી જાય, સારું કહેવાય ને એ લોકોને, અમારા માટે સારું. હા, પોલીસ બી હેરાનગતિ કરે. હવે આ બધું ઓનલાઈન થઈ ગયું એટલે તરત ટોલ નાકા પાર કર્યું એટલે તરત મેમો આવી જાય શેઠને, શેઠને ખબર પડે કે ના, ડાયરેક્ટ મેમો આવી ગયો, એટલે બધું ક્લિયર જ રહે ને.
पॉलिसी तो अच्छी है, जैसे किसी गाड़ी में परमिट नहीं है, इंश्योरेंस नहीं है, पीयूसी नहीं है, कोई भी पेपर कम है तो वहीं पता लग जाएगा टोल के ऊपर जाके सरकार की व्यवस्था है। लेकिन ये सात दिन से बढ़ा के इसकी वैलिडिटी थोड़ी और आगे बढ़ाई जाए तो अच्छी बात है, क्योंकि सरकारी कामकाज में कई बार टेक्निकल मिस्टेक ज़्यादा होती है, जिससे टाइम नहीं मिलता है, कभी सर्वर डाउन है, जो भी इस प्रकार की। तो मेरा कहना यही है कि अच्छी बात है, ट्रांसपोर्टर के लिए अच्छा रहेगा।
આ સરકારે જે કાયદો લાવ્યો છે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું, એમાં થોડો ટાઈમ આપે, જે જે સાત દિવસ આપ્યો છે એની જગ્યાએ એકાદ મહિનો આપે તો બધાને ઈઝી થઈ જાય અને સરકારને બી સારી સારો સારો રિસ્પોન્સ મળે અને પબ્લિકને બી રોજ થોડી રાહત થાય. અને આ સરકારનો જે કાયદો છે અમે એને આવકારીએ છીએ અને ઘણો સારો છે. આમ આમ જનતા માટે બી સારો છે અને સરકાર માટે બી સારો છે.
અત્યારે બી અત્યારે બી કાગળ તો પૂરા જ હોય છે, બાકી પોલીસ વાળા તો બી ચેક કરવા ઊભી રાખે છે. નહીં હોતા તો પછી દંડ કરે છે.
અને હવે
હવે એ નહીં થાય ને, હવે તો ફૂલ ડાયરેક્ટ ટોલ નાકા પર જ કપાઈ જશે, એટલે શેઠનું એટલે શેઠને જ પૂરા કરવા પડશે.
ફાયદો કોને થાય?
ડ્રાઈવરોના કે કે કોઈ જગ્યા રોકાશે નહીં ગાડી.
કેવો ફાયદો?